ફાડા લાપસી તમે બિગિનર હોવ, પહેલીવાર બનાવતા હોવ, આ માપ સાથે બનાવશો ને ખૂબ જ સરસ બનશે. લાપસી બનાવવા માટે મોટી સાઇઝના ફાડા પસંદ કરવા. એક બોલ ફાડા હોય તો ત્રણ બોલ પાણી લેવું. લાપસી બનાવતા પહેલાં પાણીને ગરમ કરવું. પાણી બરોબર ગરમ થઈ જાય ત્યારે સાઈડ ઉપર રાખવું. લાપસી આપણે કુકરમાં બનાવી રહ્યા છીએ તો પહેલાં કુકરમાં અડધો બોલ થીજેલું ઘી ઉમેરવું. ઘી ગરમ થાય એવા તરત જ ફાડા ઉમેરવા. ફાડા જેમ ગરમ થશે તેમ ફૂલશે અને તેનો કલર પણ બદલાઈ જશે. તમે જોઈ શકો છો સફેદ રંગના થઈ ગયા છે. આ સ્ટેજ પર ગેસ બંધ કરી દેવો અને ગરમ કરેલું પાણી સાચવીને ધીમે ધીમે બધું જ ઉમેરી દેવું. પાણી બધું ઉમેરાઈ ગયા પછી ફાડા અને પાણી મિક્સ કરી દો. હવે ગેસને ચાલુ કરી ઢાંકણ ઢાંકીને ત્રણ વિસલ થાય ત્યાં સુધી ચડવા દો. ત્રણ વિસલ પછી ગેસ બંધ કરી દો અને ઠંડુ થવા દો. ઠંડુ થઈ ગયા બાદ ઢાંકણ ખોલી દો. તમે જોઈ શકો છો દાણો એકદમ ફૂલી ગયો છે અને ઘઉંના બધા જ દાણા છૂટા છૂટા ચડી ગયા છે. દાણો બિલકુલ કાચો નથી રહ્યો. લાપસી માટે જેવો જોઈએ ને તેવો પ્રોપર ચડી ગયો છે અને તળિયે ચોંટ્યું પણ નથી. આ સ્ટેજ પર ગેસ ચાલુ કરો અને ત્રણ ચતુર્થાંશ બોલ ખાંડ ઉમેરો. ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગળપણ તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. જેમ ખાંડ ઓગળશે તેમ લાપસી ઢીલી થતી જણાશે, પણ ઘઉંના દાણા ધીમે ધીમે ખાંડની ચાસણી બધું જ શોષી લેશે. ઇલાયચી પાવડર, જાયફળ પાવડર, સૂકા કોપરાનું છીણ ઉમેરો. ગરમ થવા દો. ધીમે ધીમે ઘઉં ખાંડની બધી જ ચાસણી શોષી લે છે. અત્યારે આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. સાઈડ પરથી ઘી પણ છૂટું થવા માંડ્યું છે. કાજુ બદામ પિસ્તાની કતરણ ઉમેરો. સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરો. તમે જોઈ શકો છો ઘઉંના દાણા એકદમ છૂટા છે. લાપસી બધી જ રીતે કવર થાય તે મુજબ ખસખસના દાણા ઉમેરો. કાજુ બદામ પિસ્તાની કતરણ ઉમેરો. અખરોટના ટુકડા અને ચારોળીના દાણાથી ગાર્નિશ કરો. તૈયાર છે ઘીથી લસલસતી, સૂકા મેવા મસાલાથી ભરપૂર એવી પૌષ્ટિક ફાડા લાપસી. તમે પણ બનાવી તમારો અનુભવ શેર કરજો. ફરી મળીશું નવી વાનગી સાથે.